Hey, dynamite, turn to a million, then we all rich.
ભાઈ હેડજો, આપણે પેલા ભોખરા જાય તે તળિયું નાખવાનું ઘરના.
હા.
તે આપણે કોકરી લેતા આવીએ.
અલે હવે આ ભોખરી ન હોય તો જઈએ તો કોકરી કાઢ કાઢવાનું જોતા આઈએ.
હા રે ચાલ હેડો.
હેડ હેડ મોર થઈ.
હે મળી.
વાહ, ભોખરો ખરો ને.
હા.
હવે પૈસા હાલવા કરવા આપણે અહીંથી ટ્રેક્ટરમાં ભરી જાહો
તાના. હવ, ટેકમાં ભરી જાઓ.
અને કોકરી હારી હોય તો કાઢી લઈએ છે વળી.
તાના. હવ.
હો,
હવ.
પછી ભોય તળિયું એવું તું તાર ભરાય ને તે કદી તૂટે ના. હારીએ આ કોકરીનું ભોય તળિયું સારું થાય.
હવ, જબ્બર પાકું ભરાબુ હો.
હા, તે પાક્કું થાય. બોલ, આ ભોય તળિયું સારું મજબૂત રે પાછું.
હવ.
બોલે એટલા ભરાય છે લે મારે.
ભટક્યા જેટલા આવી હોય તો
કોકરી જોતો જોતો હે.
કોકરી હારી હોય તો લઈ જાય કે.
સાંભળ્યું?
તાના. કમ્પ્લીટ હોય તો.
જો આ રહી ને આ આ આ કોકરી આવી આ રહી ને આ આ દા ઓ ભોય તળિયું જબ્બર મજબૂત થાય બા હો કે.
હા, કોકરી કમ્પ્લીટ હે ના તો.
હવે આ સિમેન્ટ ને બધું પકડમાં આવે ને તો આપણે ખાલી ટ્રેક્ટરમાં ભાડું ચાલવું પડશે.
હા હા કમ્પ્લીટ હે કોકરી આ તો ભાઈ.
તે આપણે આગળ સારું જોઈ અને કાઢી લઈએ કોકરી.
તાના. હા. હવ.
અને વચનાપુરના ના હોય તો મજૂરને બધું લાવીએ કે તે તારા ભોય ભોય તળિયું છે.
હવ, મજૂર બધું લાવીએ કે તે ભરાઈ જાય, પેલા ભરાઈ જાય કે બધું
હા, વાથાઈને વાથાઈને હેડવું પડશે આપણે.
હોય થઈ ને
હવે હેડ
એ હેડો તાર. હા, આગળ જતા.
તું છે તું છે જો ગહી ના પડ્યું હો.
હા
હા, અને એવું
ભાઈ, પાઘડી છૂટી જતા, બોયડીઓ બોયડીઓ કેટલી તાને પાઘડી મારો છૂટી જાય ને.
બોયડીઓ તો હોય ભાઈ, આ તો ભોખરો છે લે હેડ આખો. અને એવું ભોય તળિયું ભરે. હવે ભોય તળિયું એકલું જ બાકી છે ને એ વાંધના ના હોય તો ટ્રેક્ટર બોલાવીને ભરી દઈએ.
હા હા હવ ચાલે.
હો, બરોબર.
હવ ચાલે.
મજૂર બજૂર લાવી અને પછી ભરી જાઓ.
હવ.
કોકરી તો બધા સારી જ છે હો ભાઈ.
હવ, કોકરી તો કમ્પ્લીટ છે.
એક કામ કર, એટલે ઉભો રે.
હા, પણ આ ચડાયું જ ના તો કઈ જવાનું પણ.
હા, આમ થઈને જઈએ.
તાના ચડાયું જ ના.
વાત કો ચડા હે,
તાના.
વાથઈને ચડા હે ભાઈ.
ભાઈ હેડો હેડો, કેવું હોય પડશો ને તો ભાજી જાઓ, મારા પાઘડી છૂટી જાય.
હેડો, હોય તો સારું કાઠું હેડે. હમ કોઈ પડાય એવું હોય ભાઈ.
હમ તાના પડીએ ને તો ભાજી જાય ને ગળું.
હમ
તાના.
આહા હા હા
આ કોટા કેવા હી કાને
હા હા હા, ભોખરો તો હારો.
બોકરો તો હારો હોય ને.
હા હા,
બોલ ખાશે ને હેલો.
અલ્યા
એ ભાઈ, તમે એવું કરો હો લ્યા?
ઓય, શું કરો?
ભાઈ ભાઈ, હું કરો તમે?
અમે કોકરી કોકરી લેવા આયા છીએ
હા, મેં તો કોકરી હોકતા હોકતા આટલા આયા.
પણ હોય તો આ ભોખરી તો અમારી, અમારા કબજો હે યાર.
હું કર આમાં કબજા છે.
ભાઈ. હાલો કે થોડી
તમારે કબજે હે?
ઓહો, પણ હેડો, પણ પેલા અમારી ગુફામાં જઈને વાત કરી.
ઓવા.
હેડો
હેડો હેડો
હેડો હેડો, ઈ હેડો.
હેડો હેડો, આગળ હેડો.
તમારી વાળી છે ગુફા છે, હેડો
તમે આગળ હેડો.
અમાર ગુફા છે, હેડો હેડો.
તમે તમે
હેડો
છોકરા હેડજી લે મરી તું.
જોયું તઈ આગળ હેડો.
તમે હેડો કાકા,
હેડો,
હેડો. તમારી આવી ગુફાઓ છે એવી છે કરે.
અમારી ગુફા છે ને હોય. હેડો.
હેડો આ.
લે, આ તો ભૂખમાંથી આયા શું લ્યા?
ઓવા.
છોકરા આયો રે માં.
ખરે ભાઈ, જોરદાર.
કાકા ચડો.
પણ જો કેવું હોય હોય તો.
લે, હાથ પકડી ગયો કાકા.
છોકરીઓ થાકી ગયું હન, શું કરવાનું
બોલ ખાવા લેવાની હોય.
ભાઈ? આ અમારી ગુફા, અમે આ ગુફામાં જઈએ.
આવી ગુફા,
અભરી ભાઈ, આ ગુફામાં આવતા રહો.
આ ગુફા.
આરી ગુફા, આ રહી, આ રહી
આ રી આ રી ગુફા,
આ રહી,
મસ્ત ગુફા.
આ રહી. અલે આ ડોહા,
આ રહી
આ રે.
આ ઓમ કરતું ઓમ કરે એટલે માં જતા રહી ગુફામાં.
ભૂખા.
આપણી ગુફા, તારે અમારી ગુફા
અલે આ તમારી ગુફા
ઓવા.
જોવાનું. આ અમારી ગુફા, અમે અંદર રહીએ છીએ આવી રીતના.
મસ્ત હે.
છે અમારી ગુફા, આ અમારી ગુફા
બેહો કાકા.
મારી હારી ગુફા તો જબર છે ભાઈ.
જોરદાર છે ગુફા વાળું ના છોકરા?
ઓવા. ઓવા.
હવે
એટલે હું કહેતો તમને
હા,
હા, બોલો બોલો.
કે તમારે શું કરવું હોય,
અમારે ભોય તળ્યું, અમારા ભાઈને ભાઈ ઘર બધું તૈયાર થઈ ગયું છે.
નોખવું એટલે
પણ તમે કોઈને કયો ના ને
હા
હા,
તો હું તમને કહું, તમે હોજે બીજો વેટ કરી અને મને મને પાંચ હજાર રૂપિયા આપજો.
હા, કહો. હા હા, અલ્યા હાલી દે
આલી દઈએ ભાઈ, આલી દઈએ.
એટલે બારે બાર બારે બાર કોઈને ખબર ના પડે.
તો તમે ટ્રેક્ટર મોકલી દો તો
હું એ હોય કણ ચોકી પર રેલો હું બોખરી ખરીદી દીધી લે એક ભાઈની,
વાત કુ.
હા
હા હા,
એટલે હું એલો
હા
તો વાત કુ, ઈવન ખબર ના પડવા દેજો ને.
મારા છોકરા બે.
તમે બાર બાર ટ્રેક્ટર મોકલી દો ને તો અમે તમારું
હા, તો એટલે પણ તમારે રાતે રાત આવવાનું, દહ દહ એક દહ દહ એક જણો લાવવાના,
અમાર હા,
હા, હો, રાતો રાતે આવશો તે ભરી જાઓ.
ડાયરેક્ટ ભરીને બારે બાર રાતે રાત, કોઈને ખબર પડે કે કોઈ વધો જ ના.
ના હા,
એ વાત સાચી છે ભાઈ.
હા
તાને રાતે આવશો આપણે
આપણે જો રાતે દાડા હાથમાં
ભરીને લઈ જાય.
હા,
એ ભરીને લઈ જઈએ, બરોબર?
તાને
એટલે એ હું ઈ તો ખાલી વર જ રાખવા લડું
હા, તઈ વર રાખજો.
હોરા
રહીએ. અમે આ ગુફામાં જ રહીએ.
હા
આવી ગુફા
આ ગુફા જુઓ
હા, પછી
તો તો તમે હંતાઈને બેસી રહ્યા તા યો
તાણે
અંતાઈ બે રહેતા હશો.
પારે કોઈ આવે ને.
બાપ બેટો બે.
અમારે વાયરો એકદમ કેવો આવા આમ સરસ એસી જેવો.
હો, બાપ બેટો બે અંતાઈ રહેતા હશો હો,
એસી તો શું કોમ કરે?
હા, આ હંતાઈ
એસી તો
સો ટકા.
રહ્યા
એસી તો એસી તો સાલું શું કોમ કરે?
તાને
આ એટલો ઠંડો
એસી. હા, એ
હો, ઠંડો વાયરો આવે તારે.
વાયરો આવે ને, તમને મજા આવી કે ના આવી? વારું
હા, હવે મજા આવી ગઈ
ભાઈ જોરદાર મજા
ખુશ થઈ
તાન,
આવી,
ગયા કે
જોરદાર.
ખુશ થઈ ગયા.
ખુશ થયા કે?
અમાર ભાઈને કીધું તને હવે પૈસા ખર્ચવા નહીં ને અડધી બરાબર ભોખરા લાગે,
હા, તે સારું કર્યું, પણ કોઈને વાત કોની ના જવી જુઓ.
તાને હા,
કોઈને ના જવા દેવા,
ના નહીં જાય, નહીં જાય.
હા
બરોબર? ના કરીએ વાત ના કહો.
હા, એટલે કોઈને વાત ના કરો છોકરા ના.
આમાં તો તમે છો અમે જઈએ.
તાને તાના
હા, તો તાનો અને આ તો કોરી એટલે
આ તો બધું કાઠું કોરી
તાના હા
ખરીદી દીધેલી હોય એટલે શું કરવાનું કયો?
ખરીદી, વાત સાચી, ખરીદેલી.
અને હું એ ચોકી પર વધુ
હમ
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 છોકરોને બે
હમ.
હમ
બરોબર. તો અમે તમે
અમારા મેન આ રહ્યું એ ઓકણ જ બેસવાનું મારે, પણ અમને ખબર પડે કે મોણ ચો ચો ફરે હ બધું.
હમ હમ તો અઠારે અમે મારે એટલા માટે તો કીધું કોઈ દેખાતું નહીં તો.
મેં વર તમારે હોય તો કોઈ નહીં હોય. અને તમારે આ રસ્તો તમને કને બતાવ્યો?
હવ
હા તો ભાઈ અમે પેલા ઉતર્યા ગાડીમાંથી તો કીધું હેડ જઈએ, જોવા આયા, કીધું હોય હોય ને કોકરી હારી તો લઈ
બરોબર
તો લઈ જાય.
લઈ જઈએ.
હવ
બરોબર,
પણ આ તો તમને ભાડ્યા એટલે અમે પાહા આયા,
હા બરોબર બરોબર બરોબર,
હવ
પાહા આયા એમ.
તાના
બરોબર.
તો તો બરોબર. હેલો, એ
તેડો એ તો તમને હાલ દેવા પાંચ
હવ
એ તો તમે તાર ટ્રેક્ટર લઈને આવો ને
હજાર રૂપિયા.
હા
હા હા
કે તો ફોન પે મને કરી દેજો. ટ્રેક્ટર લઈને આવો કે ના આવો,
હા
હા કરી દે.
પણ ટ્રેક્ટર તો તમે રાતનું લઈને આવજો,
હા એક દાડા ખબર
હવે રાતનો જ લઈને આવશું અમે.
કોઈને ખબર ના પડે.
ખબર ના પડે.
રાતના એટલે દસ એક જણા લાવજો
હવ હા
હા હા
કે એક તગારું પેલું કરશે ને એક એવી રીતના પાવડે એમ ભરશે ને ડાયરેક્ટ સીધું ઊભું કરીને
બરાબર બરાબર.
હવ
તો વધો જ ના, કોઈને ખબર ના પડી. જુઓ ભલો ભલો
લે તો હવે શું કરશો?
કોઈને નહીં ખબર પડે.
હવે જુઓ, હું તમને વાત વાપરો ભાઈઓ,
હમ
હા
આ વિડીયો રે ને એ મનોરંજન બના બનાવેલો હ,
હા હા હા
કોઈ કોઈને અફસોસ ના લેવો.
કોઈને ખોટું લગાડવાનું ને
અફસોસ ના લેવાનો કોઈને.
અફસોસ ન લેવો, પણ મેં ખાલી આ કોમેડી બદલા વિડીયો
હા, કોમેડી બદલે
આ
બનાવેલો હ.
બનાવી લે.
હોવાની કોમેડી માટે વિડીયો
હા
જય
બનાવેલો છે
હા
Raja Jahu chitroda,
મનોરંજન માટે.
હા, જય રાજા સૌ ચિત્રોડા.
જય માચી હર મારી જહુ, મારા રામાપીર.
જય મા.
હા.
Hey, dynamite, turn to a million, then we all rich.